એવા જે નરેન્દ્રભાઈને કાલે જે ઇન્સિડન્ટ બન્યો છે એ કંપનીની ગંભીર બેદરકારીના કારણે ગંભીર બેદરકારીના કારણે અને સેફ્ટી પ્રિકોશન ના હોવાના કારણે બનેલો છે. અને એમને જે ટેસ્ટિંગ માટે બ્લોવર કરેલું છે એના માટે કોઈ એમની એસઓપી, કોઈ પ્રોસિજર કોઈ ડેવલપ નથી. વિધાઉટ એસઓપી એ બધું કામ કરી રહ્યા છે. એના લીધે અમારા એમ્પ્લોય, અમારા જે માણસ ભાઈ છે એમના આ તકલીફ થઈ છે. એમના એક પણ અંગ રહેલું નહોતું. એ બહુ જ દુઃખદ અમારા માટે ઘટના છે. અને કંપનીએ આના સિવાય કંપનીએ કોઈ માનવતાના દ્રષ્ટિએ કોઈ પણ અમારા ત્યાં ઘરે વિઝિટ પણ કરી નથી, એમની કોઈ તકલીફો સમજી નથી. ઘરે એક નાનું બાળક છે, એમના પત્ની છે, તો પણ કોઈ એક્શન કંપની તરફથી લેવાયેલા નથી. કંપનીના માલિકશ્રી હવે મળવાનું અને ફોન પર વાત કરવાની ઘણી બધી કોશિશો કરી, પણ એમને એક પણ વાત ફોન ઉપાડ્યો નથી અને ફોન પર શાંતિથી કોઈ વાત કરી નથી અને મળવા પણ આવેલા નથી.
અમારા ભાઈનું અમે અગ્નિ સંસ્કાર કરીને ઊભા છીએ ત્યારે પહેલાં હું માનવ અધિકાર પંચનો આભાર માનું છું કે પહેલા વ્યક્તિ એવા છે કે અમારા વ્યક્તિઓને જેને એમણે હૂંફ અને પ્રેમ આપી છે. બાકી આ જે કંપની છે એ કંપની માટે એવું છે કે પશુ મરી ગયું છે, એક બિલાડું મરી ગયું છે, એવી રીતે વર્તન કરવામાં આવ્યું છે. અને છેલ્લા બે દિવસથી માલિક સહેજ પણ ફોન પણ ઉઠાવતા નથી. તો આ કેવું વર્તન? શું એમને એ પત્ની, એ બાળક દેખાતું નથી? એક બિલાડાના જેમ જો એ વ્યક્તિ મરી જાય ને આ રીતે જો માનવ મરતું રહેશે તો શું થશે? કોઈ પણ પ્રકારની સેફટી નહીં. સેફટી વગર જ્યારે માણસ મરી જાય તો એનો જવાબદાર કોણ? તો એ માલિક જ જવાબદાર થવો જોઈએ. અને મારે ત્યાં માનવ અધિકાર પંચને પણ કહેવું છે અને સામાન્ય જનતા, સરકારને પણ કહેવું છે કે આ કંપનીને સીલ વાગવો જોઈએ. આવી રીતે જો માનવ દેહો જતા રહેશે તો વ્યક્તિનું શું થશે? અત્યારે અમારા હૃદયમાં એટલી સૂડો ભોંકાઈ રહી છે કે અમારો ભાઈ ગતો રહ્યો છે, પણ કોઈ અમને અમને પૂછવા આવ્યું નથી. માત્ર તમે આવ્યા છે એટલે તમારો આભાર તો માનીએ છીએ, પણ તમારી સાથે એવી રિક્વેસ્ટ પણ છે કે તમે એટલું કરો કે જેથી કરીને અમને ન્યાય મળે અને બીજા એટી સેવન જે અહીંયા મજૂરો કામ કરી રહ્યા છે એમને પણ ન્યાય મળે. આ સૌથી અગત્યની વાત છે અને એમને સેફટી પણ મળે. આ પહેલાં પણ મારા ભાઈની બે આંગળીઓ કપાઈ ગયેલી, છતાં પણ એમણે કોઈ પણ પ્રકારની સેફટી આપી નહોતી, કોઈ પણ પ્રકારની સુવિધા પણ પૂરી નહોતી પાડી. એ ત્રણ દિવસનો પગાર પણ એમણે કાપી લીધો. આ કયું માનવતા છે? આ શું માનવતા છે? એટલે એનો મતલબ એ છે કે કંપનીના માલિકો માત્ર મજૂરોનું શોષણ કરીને પોતાના પૈસા ભરી રહ્યા છે અને આવી રીતે માણસો મરી જાય એના પર ધ્યાન નથી આપી રહ્યા. તો મારી તમને રિક્વેસ્ટ છે કે તમે આ માટે કામ કરશો એવો વિશ્વાસ તો છે જ અમને, કારણ કે તમે જ પહેલા વ્યક્તિ છે કે જે અમને મળવા આવ્યા છે એક હૂંફ અને પ્રેમ લઈને. તો અમે તમારી સાથે ઘણી બધી અપેક્ષાઓ રાખીએ છીએ કે તમે પૂરી કરશો એવી અમને આશા છે. કે મારા ભાઈનું ડેથ થયું છે, પણ ત્યાં સાથે પત્ની પણ છે અને બાળક પણ છે. એ બાળકનું શું? એ બાળકને કોણ ન્યાય આપશે? એ ન્યાય આપવા માટે કોઈ પણ કાર્યવાહી થઈ નથી રહી. અને સાથે જો અમને સરકાર તરફથી પણ જો કોઈ પણ પ્રકારનો ન્યાય નહીં મળે, પોલીસ તરફથી પણ જો ન્યાય નહીં મળે, તો અમે સીએમઓ પીએમઓ સુધી જવા માટે તૈયાર છે, કારણ કે અમારે ન્યાય જોઈએ છે. એટલે એના માટે અમે ગાંધીનગર પણ જવા તૈયાર છીએ અને કોઈ પણ રીતે જવા તૈયાર છીએ. હવે તમે અમને મળ્યા છે એટલે અમને વિશ્વાસ છે કે અમે આ કરી શકીશું અને એના માટે બધા જ અમારી સાથે છે અને અમારે આ કરવું છે.